હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં જ હશે? તો નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. બ્લોગ ગમે તો લાઇક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. નાની એવી કોમેન્ટ કરી દેજો. તો હવે કાલે અમારે ભૂતડા બાપાના ઘીનો ડબ્બો છે, તો ભીંગામાંથી હવે ભૂતડા બાપાનો સામાન લઈ આવ્યા છે. તો આ બધું છે સામાન, જોઈ શકો છો.
આમાં થાળીયું વાટકા છે, આમાં આમાં થાળીયું.
થાળી છે, એમાંય થાળી છે.
આપણે જેનીશભાઈ છે, આપણે એ ઓલું કરતા કે ફાઇનલી યાજ્ઞિકભાઈએ બ્લોગ શૂટ જ કરી દીધો હતો ને મેં હવે કર્યો. તો ભાઈ મારા તરફથી બધાને હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. બ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા ના, એવી કોમેન્ટ કરી દેજો, બરાબર? મેં શૂટ કરી દીધો પાછો બ્લોગ. તો કાલે ઘીનો ડબ્બો છે એટલે શૂટ કરવું કે ન કરવું એ કંઈ ખબર નથી, બાકી કરીશ તો તો આવશે જ બ્લોગ. ને અત્યારે એ બધી માંડવાનું ફિટ થઈ રહ્યા છે ને સામાન તો તો એ જ લઈ આવે છે, તમને ખબર જ છે, આપણે બતાવ્યું હતું એવું છે. તો બ્લોગમાં સબસ્ક્રાઈબ કરી નાખજો. હા, બસ સબસ્ક્રાઈબ ખાલી કરી નાખજો. બાકી જો મસ્ત મસ્ત વાતાવરણ થઈ ગયું છે ને આપણે બ્લોગ શૂટ કરી દીધો છે, દી હાથમાં ગયું છે એટલા માટે તો મસ્ત બ્લોગ શૂટ કરી દીધો છે ને મસ્ત મસ્ત જોઈ લો તમે, વાતાવરણ થઈ રહ્યું છે. સમજો સૂર્યદાદા છે આથમી ગયા એટલે વાતાવરણ આવું થઈ જાય ને, આથમી ગયા. અહીં જો ગાડી છે. તો ભાઈ બ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરી નાખજો, બીજું કંઈ નહીં. તો આ માંડવાનું ફિટ થતા છે ના તો થાય તો શૂટ કરા, કદાચ જાય તો શૂટ કરું, પણ ન કરું, મન પડે તો કરી નાખું, નકર પછી ન કરું, કારણ કે કામ હોય ના તો પછી કામમાં લાગી જાય એમ હોય. હાલો મળીએ.
તો હવે માંડવા નખાઈ ગયા છે, તો સવારમાં કાપડ ને એ બધું નાખી દે.
હમ
તો જોશો, માંડવા નખાઈ ગયા છે.
ભાઈ ફાઇનલી માંડવાના ખાઈ ગયા છે, તમે જોઈ લો, જોઈ લો. તો હવે કાપડ બાકી છે, કારણ કે ઝાકળ આવે તો ખોટું બગડી જાય, એટલે સવારે રાખવાનું રાખ્યું એવું છે. તો કાપડ સવારે નાખશે હવે. અને આપણા જેનીશભાઈ અહીંયા છે, આપણે ઉપસ્થિત થયા છે કા.
ધમા જવારવાની ડીશમાં મૂકી દે ને મરચું શાક લે. લે ચાલે કે જવારવાની ડીશમાં. સારા મળું.
સમજો જાય ને પછી ઓલા બીજા બીજા આગા પાછા હોય ને ઓલા કઈ હોય ને કે ભાઈ આમાં આવું. એને શું છે, પગારો લેવાનો હોય, પગારો લે તો મોકલે.